જામકંડોરણા તાલુકામાં આંગણવાડી કાર્યકરની તેડાગરની ભરતી કૌભાંડને લઈને ઉચ્ચ કક્ષાએ લેખિત રજૂઆત કરવામાં આવી.
મારું નામ પ્રતીક્ષાબેન ભાવેશભાઈ કોટડિયા છે. ગામ સાજડિયારી, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. મારો અભ્યાસ ટીવાય બીએસસી કમ્પ્લીટ છે અને મેં આંગણવાડી કાર્યક્રમમાં ફોર્મ ભરેલું હતું અને જે બેનનો મેરિટ લિસ્ટમાં વારો આવેલો છે તે અમારા કરતાં નીચું ભણતર હોવા છતાં પણ એનો વારો આવી ગયેલો છે અને અમને રિજેક્ટ લિસ્ટમાં નાખી દીધા છે. એટલે અમે સરકારશ્રીને અમે નિવેદન કરીએ છીએ કે આ ચોક્કસ વસ્તુનો તપાસ હાથ ધરી અને અમને ન્યાય અપાવે એવી અમે આશા રાખીએ છીએ. અમે ઓનલાઈન અરજી કરેલી, એમાં અરજી નંબર પણ આવી ગયેલો હતો અને અરજીની અમને મેસેજ પણ આવેલો હતો કે તમારા ડોક્યુમેન્ટ સબમિટ થઈ ગયા છે. તો પાછળથી લોકો એવો ફોલ્ટ કાઢેલો છે કે તમારા ડોક્યુમેન્ટ બરોબર સુવાચ્ય નથી અને અપલોડ કરેલ નથી. તો એ કઈ રીતે શક્ય બને? તો એનો મેસેજ જ કેમ નાખ્યો કે તમારે અપલોડ થઈ ગયા છે ડોક્યુમેન્ટ? હવે એમ કહે છે કે ડોક્યુમેન્ટ અપલોડ નથી થયા.
મારું નામ ખટાણા હર્ષાબેન પરબતભાઈ છે. મારું ગામ સાજડિયાળી છે, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. મેં આંગણવાડી કેન્દ્ર નંબર 1માં તેડાગરની અરજી કરેલી હતી. તેમાં મારે કમ્પ્લીટ આઈસીડીએસ વિભાગમાંથી મેસેજ પણ આવી ગયો હતો, પણ અત્યારે મેરિટ લિસ્ટમાં નામ જાહેર કરેલ નથી. મારો અભ્યાસ 12 પાસ છે. હું પણ એક માલધારી સમાજમાંથી આવું છું, તો મને પણ અનામત કેટેગરીનો લાભ મળવો જોઈએ. એટલે નમ્ર વિનંતી છે કે અમને ન્યાય અપાવે અને અમારા આ બાબતને ધ્યાનમાં લઈ અને રાજકોટ જિલ્લા અધિકારીને પણ અમે નમ્ર નિવેદન કરીએ છીએ કે અમને ગમે તે થાય પણ અમને આ બાબતમાં ન્યાય અપાવો.
તમે ક્યાં કઈ જગ્યાએ રજૂઆત કરી છે તમે ઉપર કે અધિકારીમાં લેખિતમાં?
હા, અમે તાલુકા વિભાગમાં રજૂઆત કરી છે, જિલ્લા વિભાગમાં કરી છે અને આપણા મંત્રી સાહેબને પણ રજૂઆત કરેલી છે. ઓનલાઈન અરજી અમે કરેલી જ છે, બધાને જાણ જ છે. અમારે જ્યારે આઈસીડીએસ વિભાગમાંથી ભરતી પ્રક્રિયા બહાર પડી ત્યારે અમે પણ ફોર્મ ભરેલું અને સામેવાળા વ્યક્તિએ પણ ફોર્મ ભરેલું, પણ ત્યારે અમને જાણ કરવામાં જ આવેલી હતી કે તમે ફોર્મ ભરે કે ન ભરો, અમારો વારો ફાઇનલ છે જ. પણ અમે લોકોએ સિરિયસ લીધું નહીં અને અમે એમ વિચાર્યું કે અમે પણ શિક્ષણની પદ્ધતિમાં ઊંચા છીએ, અનામત કેટેગરીમાં પણ છીએ, તો મારો અભ્યાસ 12 પાસ છે છતાં મને ન્યાય ન મળ્યો અને મારું ફોર્મ રદ કરી નાખવામાં જ આવેલું છે કે તમે વ્યવસ્થિત માર્કિંગ નથી મૂકેલા, આમ નથી કરેલું, તેમ નથી કરેલું, તો અમને મેસેજ કેમ આવ્યો? પેલી વસ્તુ તો એ કહેવામાં આવે છે સરકારશ્રીને કે અમારા સફળતાપૂર્વક નોંધણી થઈ છે, એનો મેસેજ જ કેમ આવ્યો? અને પછી આ લોકો એવી રીતના અમને કાઢી નાખેલ છે. તો આની પણ નમ્ર અપીલ છે સરકારને, વિનંતી અમારી કે આ બાબતે યોગ્ય પગલાં લેવામાં આવે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, SYBA, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.